બોલાવે મગનભાઈ આવ્યા રે.
આવો વીરા, આવો વીરા,
હે આવ્યા વાડીના વડહેઠ સગનભાઈ બોલાવે મગનભાઈ આવ્યા.
હા વીરા.
કા ભાઈ, અત્યારે કેમ બોલે?
અરે વીરા, વરસાદ પણ સારો થઈ ગયો છે. ગામના બધા જ ખેડૂતો વાવણી કરવા જાય છે, માટે આપણે પણ વાવણી કરવા જવું છે. તો ચાલો આપણે બંને ભાઈ ભેગા મળી અને વાવણી કરવા જઈએ.
અરે ચાલો ભાઈ.
હે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. એ વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આવ્યા રે. એ સામા તે મવિલા જમલો રાજા સુતરનો યવળા દાઈ રે.
અરે વીરા પ્રધાન,
અરે હા મહારાજ,
ખેડૂતો વાવણી કરવા જતા હોય એવું લાગે છે. તમને અને મને જોઈને કાંઈક અવળું ફરીને ઊભા છે. વીરા, તમે તપાસ કરો.
અરે બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આજ અમને અને આપણા મહારાજને જોઈ અવળું ફરવાનું કારણ વીરા?
હે પ્રધાનજી, તમને અને આપના મહારાજને જોઈને આવું નથી ફિરા વીરા. અમારી કોઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાસી એટલા માટે અને આમ બંને ભાઈ વિચાર કરી છી કે શું વસ્તુ ઘરે ભૂલાણી છે.
અરે ખેડૂત ભાઈઓ, આજ તમારી સાથે ચીજ વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપના મહારાજને પૂછી લ્યો કે સાસુ અને સત્ય કહેવાથી માઠું તો નહીં લાગે ને?
અરે બહુ. અરે મહારાજ, ખેડૂત ભાઈઓ કહે છે કે આ સાસુ અને સત્ય કહેવામાં આપણા મહારાજને માઠો તો નહીં લાગે.
અરે વીરા પ્રધાન, સત્ય કહેવાથી રીસ નથી હોતી. ખેડૂત ભાઈઓને કહો કે સાસુ અને સત્ય જણાવશે તો રાજ તરફથી ઇનામ આપશું, અને જો જૂઠું બોલે તો શિવશંકરની આણ આપી તેને સતી મનાવો વીરા.
અરે બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આજ તમે સાસુ અને સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો તો શિવશંકરની આણ છે.
મહારાજના શરણમાં ખેડૂતના નમણો. હેલો. હે મહારાજ, અમે નથી કેતા પણ અરસ પરસ એવી વાતો ચાલે છે કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજિયા છે.
અરે ખેડૂત ભાઈઓ, આજ હું કહું અને તમે સાંભળો. આજ મારી લાશા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આજ હું વાંજ્યો કઈ રીતે ગયો?
હે મહારાજ, દીકરી છે એ તો પારકી આસ કહેવાય. આજે પરણાવી તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી તો બાડો બબડો લૂલો લંગડો એકાદ પુત્ર હોય ને તો રાજ ચલાવી, નહીતર એક દિવસના સમયે આ રાજને મણમણના તાગા દેવાય જાય. મહારાજ, મણમણના તાગા દેવાય જાય.
અરે ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત આજ મને સત્ય લાગે છે. જો આજે મારાથી અવળા સુખન થયા હોય તો કાલના ઉગતા સૂર્ય સવાય સુકન લઈ તમારા ખેતરની અંદર વાવણી કરવા જજો.
બહુ સારું મહારાજ. અરે હા વીરા, ચાલો હવે આ સુકન લઈ અને વાવણી કરવા જઈએ.
ચાલો વીરા.
હે સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલા રે.
અરે વીરા,
અરે હા મહારાજ,
આટલું ચાલ્યા તો આટલું જાણવા મળ્યું છે. ચાલો થોડાક આગળ ચાલીએ વીરા.
હે આજે રાજાને પ્રધાન બન ચાલી રે. હે સાલા નગરી મજાઈ રાજાને પ્રધાન બન ચાલી રે.